યાદ એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે એમની છોકરી છે નાની ઉંમરની છે અને એની ઉંમર સત્તર વરસની છે અને એમના સંબંધીને ત્યાં રહેતી હતી અને ત્યાં જ આ બુવા પણ રહેતા હતા અને એ એમની છોકરીનો દિમાગ થોડું ગરમ હતું અને બીજું કે એમની મધર છે એમને એમના પતિ સાથે ડિસ્પૂટ થયેલા હોવાથી તે અલગ રહેતા હતા અને આ બાબતે સમાધાન કરવા માટે આ કામના ભુવાએ એવું માનવું કર્યું કે ભાઈ આ બધી વિધિ કરવા માટે છોકરીની શાંતિ માટે તેમજ એમના પતિનો સાથે સારો સંસાર ચાલે આ છોકરીની માનો એના પતિનો એના માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ રાખવા પડશે એમ કરીને એ દબાણ કરેલું અને આ બાબતે દબાણ કરીને એ છેડતી કરવા જતા એ બાબતે ત્રણસો ચોપન અને પોક્ષસો એક મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે હા ભૂવાની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમની પૂછપરછ હાલ ચાલુ છે અને જે પણ અગાઉનો કોઈ પૂરો ઇતિહાસ એની પણ